માતાજી બધાને. મારા પપ્પા કંઈક લેવા છે, પછી અમને ખોલશે તારે ખબર પડશે.
હાલો તો ખોલી.
ખોલો. ખબર નથી.
નહીં.
નહીં.
હું છે અંદર એમ? ખામ ખામ રુદો. હજી હજી અહીંયા અહીંથી. રુદો તો હરખમાં છે હો. શું હશે હે રુદા?
મને ન
કાક હશે કે તો?
કાંક તો છે.
કાક તો હશે જ હે. એ રુદો રુદો કલશે. એલા.
આ તો મોબાઈલ મૂકવાનો છે.
હે?
હા, વિડીયો બનાવવાનો.
લે આ લે જો.
આઈ ત્યાં. ઓ, જાપાન જેવી છે, જાપાનમાં લખ્યું.
ખોલ તો રુદાને આવડે, કરજો તો.
બેન કરતી થાય ને.
ઓ પપ્પા.
ફોન મેં કહો એમાં કેવો લાગે? લે વાહ.
અત્તા.
દે રુદાન દે, રુદાન દે, હેઠો મેક.
આમ રાખ. હાલે.
રુદાન દે, રુદ્રને દે, પછી તું જોજે.
પસાડે બાબા પડશે ને.
ન પડે.
અમને બાબા એમને એમ રે.
ટાઈટ કરવાનું છે.
હા રુદો જો.
બસ આજે લો દેવું.
મારી પાસે પણ
તમને નહીં લો. હાલો રુદાને આવડી ગયો હો ઉતારતા.
હવે તો
હવે કાનાને દેતા.
પપ્પા બટન થી.
બસ આ ફોટો પાડો.
મસ્ત હશે લ્યો. હવે કાનાને ઉતારવાના વીડિયો. રુદાને તું ઉતારી? રુદા, હે રુદા, તું ઉતારી?
હા.
તું ઉતારી? કાનો ઉતારશે.
ભાઈ લાઈટ થઈ.
જો આવી લાઈટ હોતે ને થાય હો. સાંજે કોક ઉતારો હોય ને દેખાય કા.
પાછળ બતાવે છે.
સરસ. હાલો, બે ભાઈઓ ભણવા ઉપડો.
તો હું છે?
એ તો ફોન રાખવાનો ગાડી.
હાલો.
કોણ બિલાડી જોયું એટલે
આમે થાય આમ.
હા.
ક્યાં છે બિલાડી?
અહીંયાથી.
મમ્મી.
વહી ગઈ.
લાઈટ. પપ્પા, આમ સીધો ફોન ન રાખો તો આડો ફોન રાખો.
હા,
મમ્મી, આ સીધો છે તો આડો રાખો તો આમ થાય.
અને ફોન સડાઈ દો તો
હાલો, રુદ્ર બાવણું ખોલ નાખ્યો, તારે કઈ જવું છે?
બંધ નથી થાય પપ્પા.
તમા મામા આવ્યા છે.
બંધ નથી થાય પપ્પા. આમ.
જાય.
પણ મોટું કરી દે આમ આમ.
બસ હવે જાવ ભણવા વયો જ આવે ને પછી આવીને શીખજે.
અહીંથી આમ ખેંચવાનું ખાલી આમ.
આમ.
હા, રેડી.
જા, ઓલો વયો જશે એકલો રુદ્ર. આવી જાઓ.
ના બે, હું જાઉં છું.
હા,
મુંબઈ પાછો આવ્યો.
રુદ્ર ભણીને આવી ગયો. કપડા તો શર્ટ કાઢીને ગાય કરી દીધો તરત. લેસન પેલા કરી નાખું સાહેબ. હું લેસન આપ્યું? હે, હું લેસન આપ્યું? જો ભણીને આવે છે, હજી તો વ્રજ આયલો આવે છે. રુદ્ર પેલો આવી ગયો. હે, હું આપ્યું?
કુ કુ ગી.
કા ખા ગા ઘા.
કા ખા.
લેસન શું આપ્યું?
કઈ નહીં.
કેમ આજ કાંઈ નહીં?
નીલમબેન જ નથી એવા છે.
એવું છે?
આ તો પણ ઓલી રિસર્ચ નથી.
હમ.
લેસન તો નથી પણ બધી સંચાલન છે. બધા સંચાલન
કે
બધાના એક એક સંચાલન છે.
એ પાકા કરવાના?
પંચાંગ સુવિ પંચાંગ સુવિચાર
મમ્મી, ગમે એવું હોય, ગમે એને પૂછે.
હે,
કૃષ્ણ તારીખ.
ત્યાં ગમે એને સંસાવન કે વાર્તા કે ગમે એ પૂછે, બધું પાકું કરી જવાનું આને.
સર ગમે પૂછ્યો હવે. આસમાન કે સર ગમે એ વસ્તુ શું સર બોલો એમ સામું જઈને ઊભું નહીં રહેવાનું, બોલવાનું જ છે.
તને તને ન પૂછે? બોલી જ જવાનું સીધું.
આંખો કરીને જવાનું કીધું.
હે,
પ્રશ્ન તારીખ, પંચાંગ, સુવિચાર, બાળગીત.
હા, તો રુદ્રને તને તને પૂછે કે હે નહીં? કેટલામાં ધોરણ સુધીને પૂછે?
પાંચ થી આઠ.
પાંચ થી આઠ.
છે. તું શીખ, તું શીખવા માંડજે, તારો વારો પાડશે પછી સાહેબ.
પાડો પડી જાય છે અમારથી તમને પાડો.
હે?
પ્રાર્થનામાં નહીં.
તો?
મમ્મી.